તો બીએનઆઈ પ્રોમેથિયસે તેના ખૂબ જ આતુરતાથી રાહ જોવાતા પ્રોમેથિયસ બિઝનેસ કોન્કલેવ એટલે કે પીબીસી ફોર પોઈન્ટ ઓનું આયોજન કર્યું હતું, જેમાં નેટવર્કિંગ અને નોલેજ શેરિંગની તકોનો લાભ લેતા સમગ્ર અમદાવાદમાંથી એકસો પચાસથી વધુ બિઝનેસ પ્રોફેશનલ્સે ઉત્સાહભેર ભાગ લીધો હતો. આ કાર્યક્રમમાં જાણીતા લેખક જય વસાવડા અને અદાણી ટોટલ ગેસના સિનિયર વાઇસ પ્રેસિડેન્ટ અને હેડ સંદીપ અદાણી સહિતના પ્રતિષ્ઠિત વ્યક્તિઓએ પણ ભાગ લીધો હતો, જેમણે નવીન બિઝનેસ ટ્રેન્ડ અને લીડરશીપ વિશે ખૂબ જ માહિતીસભર વક્તવ્ય આપ્યા હતા. ત્યારે આ કોન્કલેવ વિશે વાત કરતા બીએનઆઈ પ્રોમેથિયસના પ્રેસિડેન્ટ હેલી ગઢેચાએ જણાવ્યું હતું કે પ્રોમેથિયસ બિઝનેસ કોન્કલેવ સહયોગ અને વિકાસના જુસ્સાનું પ્રતિનિધિત્વ કરે છે, જે બીએનઆઈના ઉદ્દેશ્યને વ્યાખ્યાયિત કરે છે. અમે અમારા સદસ્યો અને પ્રતિષ્ઠિત વક્તાઓ તરફથી કોન્કલેવને પ્રાપ્ત અભૂતપૂર્વ પ્રતિસાદથી ખૂબ જ ઉત્સાહિત છીએ. અમે આ પ્રકારના આયોજનો દ્વારા બીએનઆઈ અને વિશાળ બિઝનેસ કમ્યુનિટી વચ્ચે અર્થસભર સહયોગને વધુ સુવિધાજનક સુવિધાજનક બનાવવા માટે કટિબદ્ધ છીએ.
દરેક લોકો પોતાનો એક અલગ બિઝનેસ કરે છે. દરેકની એક સર્ટેન લેવલની જર્ની રહેલી છે. ગ્રાસરૂટ લેવલથી સર્ટેન લેવલે પહોંચેલા પાંચ બધા સાથે મળી અને એક એવી બિઝનેસ ઓપોર્ચ્યુનિટી ક્રિએટ કરે છે બીએનઆઈના માધ્યમથી કે જેની અંદર આ જે આજની ઇવેન્ટ છે, જેને કહેવાય છે પ્રોમેથિયસ business conclave. So this business conclave, એનો પર્પઝ મેઇન એ છે કે અમારા ચેપ્ટરના જેટલા મેમ્બર્સ છે એ દરેક મેમ્બર બીજા એવા એન્ટરપ્રિનર્સને ઇન્વાઇટ કરે, અહીંયા આ ઇવેન્ટની અંદર સાથે લઈને આવે, અમે બધા એકબીજા સાથે મળીએ, પંદર પંદર મિનિટના સ્લોટ હોય, બિઝનેસ ઓપોર્ચ્યુનિટી અમે એક્સચેન્જ કરીએ. આ બિઝનેસ ઓપોર્ચ્યુનિટી એક્સચેન્જ કરીએ છીએ તેને કહેવાય રેફરલ બિઝનેસ. આજની ઇવેન્ટમાં somewhere around hundred and sixty to hundred and eighty entrepreneurs are here right now, બરાબર છે? અને દરેક જે એન્ટરપ્રિનર્સ છે એ લોકો કોઈને કોઈ એન્ટરપ્રિનરને લઈને આવ્યા છે, એકબીજા સાથે કનેક્ટ કરશે, એકબીજા માટે બિઝનેસ ઓપોર્ચ્યુનિટી ડેવલપ કરશે અને એ જે ઓપોર્ચ્યુનિટી ડેવલપ થશે તો ભવિષ્યની અંદર બિઝનેસમાં કન્વર્ટ થશે.